હેલો ગાઈઝ, પાર્ટ 2માં તમારું સ્વાગત છે. આપણે આવી ગયા છીએ ગામડે અને અહીંયા આપણે કરી લીધા છે ગામમાં જુંગીવાળાના દર્શન અને પછી અમે આવી ગયા હતા કુળદેવી માના દર્શન કરવા માટે. અમારા કુળદેવી ગાત્રણમાં અને મોમાઈમાં છે. તેનું સરસ નવું મંદિર બનાવ્યું છે, તો આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને પછી આપણે હવે જ કરવાના છે. પછી આપણે કરશું હનુમાન દાદાના દર્શન અને પછી આપણે કરવાના છે ગણપતિ બાપાના દર્શન. તો ચાલો કરી લઈએ દર્શન. દર્શન કરીને અમે લોકો નીકળી ગયા છીએ વાડીએ જવા માટે અને વાડીએ અહીંયા જો આપણું બપોરનું જમવાનું મસ્ત તૈયાર જ હતું. રોટલા, સેવ ટમેટાનું શાક, રોટલી, વડા, દહીં વઘાર, ચટણી અને ઠંડી ઠંડી છાશ. જમી મસ્ત અને પછી મેં અને કિશુએ વાડીમાં વિડીયો બનાવ્યા. ઘણા બધા વિડીયો તો આપણે બનાવવા જ પડે. પછી અમે લોકો અત્યારે નીકળી ગયા છીએ રોજીમાના મંદિરે દર્શન કરવા માટે અને સાથે સાથે છે ને અહીંયાનું વાતાવરણ એટલું મસ્ત છે ને એટલું શાંત છે. તો ચાલો આજે આપણે જઈએ રોજીમાના દર્શન કરવા માટે.
હાલો.
હાલ વંતુ आओ तो जो वीडियो बनाएंगे जो हम टीलू देखने जा रहे हैं जो। हाँ। જામનગર. હા, કર, હા. તો જો અત્યારે ઘેટા બકરા છે ને સાંજનો સમય છે એટલે જાય છે ઘરે અને અહીંયાનું વાતાવરણ અત્યારે કેટલું મસ્ત છે અને વાતાવરણ એન્જોય કરતાં કરતાં આપણે આવી ગયા છીએ માતાજીના મંદિરે. તો ચાલો કરી લઈએ રજીમાના દર્શન. દરિયા કિનારે એક નાનકડું માતાજીનું સરસ મંદિર છે. તો માતાજીના દર્શન કરી લીધા છે અને હવે અહીંયાનો નજારા જુઓ કેટલા મસ્ત છે. સાંજનો સમય છે અને આજનું આ વાતાવરણ જુઓ કેટલું મસ્ત લાગે છે, એકદમ સરસ. તો આ બધા નજારા એન્જોય કરીને આપણે છે ને થોડીક વાર અહીંયા બેસીએ. અહીંયા છે ને આપણે નાસ્તો લઈ આવીને તો એ બેસી અને કરવાની બહુ મજા આવે. પણ અમે લોકો તો ખાલી અહીંયા આવ્યા છીએ ફોટો અને વીડિયો બનાવવા માટે અને સાથે સાથે થોડીક વાર બેસી. दर्शन करने के लिए और अब हम जा रहे हैं घर पे।
છોકરી હેડ.
હા, પેરી જા જાતી ચોઈ દે બેન, ચોઈ દે બેન. આવો જા પેરી. જય માતાજી.
બીજી ફેરે અમે બીજી ફેરે આવશે.
હાથ જોડ.
જય માતાજી, જય માતાજી. હાજર નિવરે રાખે હો. બસ. હા, ભણી.
ઘણી ઊંચા થઈ જજો હો. માતાજી રક્ષા કરે હો.
હેલો ગાઈસ, તો હું ને કીસુ આવ્યા છે આજે દરિયે. હા, અને કે બાર કઈ દાદા જ્યાં જ્યાં હોય. હાલો, હવે આપણે જઈએ ઘરે. क्या है इसमें?
ને પૈસા.
વાવ, ખીચું તો જો કુર્તો આગળ ફગાઈ. ઈ વાવ, પ્લાઝો કિશુ ને દુપટ્ટો, ઓઢણી ઓઢણી હે. વાવ, મસ્ત હે ને? આજે છે ને સાંજે આપણે વાડીએ બનાવવાની હતી બધા લોકો માટે પાઉંભાજી. તો અહીંયા આપણી પાઉંભાજીની બધી તૈયારી થઈ ગઈ છે અને બધું બકાલું આપણે છે ને બાફી અને છૂંદી લીધું છે ને અહીંયા આપણે કરવાની છે વઘારની તૈયારી. તો અહીંયા મેં તેલ ગરમ મૂકી દીધું છે. આજે આપણે છે ને 20થી 25 જણાની પાઉંભાજી બનાવીએ છીએ. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે થોડુંક એડ કરશી જીરું અને પછી આપણે એમાં એડ કરવાની છે કટ કરેલી ડુંગળી. ડુંગળી એડ કરીને એમાં આપણે થોડુંક એડ કરી દઈશું મીઠું, એટલે આપણી ડુંગળી ફટાફટ પાકી જાય. તો અહીંયા આપણે ડુંગળી તો છે ને પાકવાની શરૂ થઈ ગઈ છે. હવે આપણે ધીમા તાપે ડુંગળીને એકદમ સરસ રીતે પાકવા દેવાની છે. ડુંગળી એકદમ સરસ પાકી જશે ને પછી આપણે એમાં એડ કરવાના છે કટ કરેલા ટમેટાં અને લસણવાળી ચટણી. લસણવાળી ચટણી જો આપણી અહીંયા તૈયાર જ છે, તો આપણે હવે ડુંગળીમાં છે ને લસણવાળી ચટણી એડ કરી અને એને થોડીક વાર માટે પાકવા દેશી. તો આ લસણવાળી ચટણીના વિડીયો મારી શોર્ટ્સમાં છે જ, ત્યાં જઈને તમે જોઈ જ શકો છો. તો આપણે લસણવાળી ચટણી એડ કરી દીધી છે અને હવે આપણે એને મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે મિક્સ થઈ જશે ને પછી આપણે એમાં એડ કરવાના છે આપણા ટમેટાં. ટમેટાં એડ કરી અને પછી આપણે વઘારને એકદમ સરસ રીતે પાકવા દેવાનો છે. વઘાર એકદમ સરસ થઈ જશે ને પછી જ આપણે એમાં એડ કરવાનું છે બાફેલું બકાલું. તો ચાલો.
આજ તમે ક્યાં આવ્યા છો?
ગામડે.
કેના ગામડે?
મારા ગામે.
અચ્છા.
હેલો ગાઈસ, તમે આવ્યા છીએ ગામડે અને આજે અમે બનાવીએ છીએ પાઉંભાજી.
દેખાડી તમને પાઉંભાજી બને છે.
તો અહીંયા જો આપણો વઘાર થઈ ગયો છે, ટમેટા થોડા કંઈક પાકે ને એટલે આપણે નાખી દઈશું એમાં ભાજી. ના, બસ બીજું કાંઈ નહીં. આજે ગામડે આવ્યા છીએ, બધે દર્શન કર્યા અને અત્યારે પાઉંભાજીનો પ્રોગ્રામ છે, તો પાઉંભાજી.
તો આપણી ભાજી બની ગઈ છે અને હવે બાકી છે ખાલી બ્રેડ શેકવાની. તો હાલો બધાય ગામડે પાઉંભાજી ખાવા માટે. તો આ જો આપણી ભાજી મસ્ત બની ગઈ છે, બતાવો. તો આપણું રાતનું જમવાનું તૈયાર છે. મસ્ત ગરમા ગરમ તીખી તમતમતી ભાજી, સલાડ, શેકેલી બ્રેડ, મસ્ત ઠંડી ઠંડી છાશ. તો આપણું જમવાનું તૈયાર થઈ ગયું છે અને હવે મેં શરૂ કરી દીધું છે પીરસવાનું. તો અહીંયા આપણું પીરસવાનું શરૂ થઈ ગયું છે અને બાકી બધા લોકો બેસી ગયા છે જમવા માટે. તો હાલો બધા પાઉંભાજી ખાવા માટે, અને કોને કોને ભાવે છે એ મને કમેન્ટમાં કહેજો. જમી અને પછી આપણે નીકળવાનું છે ઘર તરફ.
ગુડ મોર્નિંગ નેક્સ્ટ ડે.
અમે તમને મળીએ છીએ જામનગર. મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે ને આપણે આવી ગયા છીએ ગાર્ડનમાં ચક્કર મારવાના. અત્યારે છે ને મસ્ત જામફળ પાક્યા છે, તો આપણે આજે ઉતારવાના છે જામફળ. કેમ કે હમણાં 2-3 દિવસથી આ કોઈએ છે ને જોયું નથી ને, તો ઘણા બધા જામફળ પાકી ગયા છે. તો ચાલો આજે ઉતારીએ જામફળ અને મસ્ત મસ્ત ઘરના જામફળ ખાઈએ. અને ઘરના જામફળ હોય ને ઝાડમાં પાકેલા હોય ને તેની મીઠાશે કંઈક ઓર જ હોય. અને અહીંયા ઘણા બધા જામફળ છે ને એ પક્ષી ખાઈ ગયા છે અડધા અડધા, જો તમે જોઈ શકો છો અત્યારે. અને બાકી આ જો પક્ષીનું ખાધેલું એકદમ મીઠું હોય એનો ટેસ્ટ. તો આ બધા આપણે જામફળ અત્યારે ઉતારી લીધા છે. તો મને અત્યારે મળી ગયા છે આટલા જામફળ, એકદમ મસ્ત વન પગ ઉતાર્યા છે અને થોડાક પાકા ઉતાર્યા છે. બહુ પાકી જાય છે ને તેમાં ઈરું પડી જાય છે, તો એ આપણે ખાવા લાયક નથી રહેતા. તો એ મારા જામફળ તો ઉતરી ગયા છે અને આવા મસ્ત જામફળ હોય ને ખાધા વગર હું રહી શકું? ના જ રહી શકું. એટલે મેં તો જામફળ ખાવાના શરૂ કરી દીધા. તો ગાર્ડનમાં ચક્કરે મારી લીધી છે અને મસ્ત જામફળે ઉતારી લીધા છે અને હાલો બધાય જામફળ ખાવા માટે. હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા? મજામાં આપશો? તમે બધા મજામાં જ હશો. તો ગાઈઝ, તમે લોકો થઈ ગયા છો રેડી અને આજે આપણે જવાનું છે મહાદેવના મંદિરે, કેમ કે અહીંયા 4 વર્ષ મહાદેવના મંદિરને પૂરા થયા છે. બધાને લેવાનો છે પ્રસાદ. તો ચાલો પહેલાં આપણે કરી લઈએ જુંગીવારાના મંદિરે દર્શન અને હું ગાડીમાં બે જાય છે. તો ચાલો, જય જુંગીવારા હચરાપા. તો અત્યારે આપણે આવી ગયા છીએ કામેશ્વર મહાદેવના મંદિરે અને અત્યારે છે ને બપોરનો સમય થઈ ગયો હતો એટલે મહાદેવનો શૃંગાર ઉતારતા હતા. અને અહીંયા જો આ છે કામેશ્વર મહાદેવનું મંદિર અને અહીંયા આવી ગયા છે દાદીમા અને બાપુ. અને પછી આપણે કર્યા બધા દર્શન. અહીંયા છે ને શીતળામાનું મંદિર છે, ખોડિયારમાનું મંદિર છે, બટુક ભૈરવ, ચામુંડમાનું મંદિર છે અને છે કાળ ભૈરવનું મંદિર. તો અહીંયા આપણે બધે દર્શન કરી લીધા ને અહીંયા છે હનુમાન દાદાનું મંદિર, તો આપણે અહીંયા દર્શન કરી લઈએ. તો આજે બધી જગ્યાએ આપણે દર્શન કરી લીધા છે અને પછી આપણે લેવાનો હતો પ્રસાદ.
આ ફરાળી શાક છે.
ના ના.
બાપુની ઓમ નમો નારાયણ.
તા થઈ ગઈ છે આપણી પ્રસાદની થાળી તૈયાર. અત્યારે થોડોક કે માખીનો ત્રાસ છે, બટ આજની આપણી પ્રસાદીમાં છે મસ્ત સ્વામિનારાયણ રોટલી, બટેટાનું શાક, ભજીયા, ચટણી, સલાડ, દાળ ભાત, ખીર, લાડવા અને ફરફર. તો આપણી પ્રસાદની થાળી તૈયાર છે. તો આપણે મસ્ત મહાદેવનો પ્રસાદ લઈ લીધો છે અને પ્રસાદ લઈ લીધો ને તો અત્યારે સાંજે મહાદેવનો શૃંગાર શરૂ થઈ ગયો છે અહીંયા. તો આપણે મહાદેવના દર્શન કરીને હવે નીકળી ગયા છીએ ઘર તરફ.
ये कौन है? ये કોણ આવ્યા છે?
ગાઈઝ, તો અત્યારે છે ને સાંજનો સમય છે અને આજે છે ને આપણા ઘરના ઘણા બધા લીંબુ ઉતર્યા હતા. તમે અત્યારે જોઈ શકો છો, આ બધા છે ને આપણા ઘરના છે લીંબુ. તો આપણે છે ને એને કટ કરી અને બનાવી નાખીએ મસ્ત લીંબુના અથાણા. પણ આપણે છે ને ખાલી મીઠા હળદરવાળા બનાવવા છે, ખાંડની ચાસણીવાળા નથી બનાવવા, કેમ કે આ અથાણા ખાવાની છે ને બહુ મજા આવે. તો આજે આપણે બનાવીએ છીએ મસ્ત મીઠા હળદરવાળા લીંબુના અથાણા. તો ચાલો બનાવીએ. તો પહેલાં છે ને લીંબુને આવી રીતે આપણે કટ કરી લેશી. તો આ બધા લીંબુ કટ થઈ જાય ને પછી આપણે મીઠું અને હળદર ભેળવી અને લીંબુને ભરી લેશી. તો ચાલો બનાવીએ મસ્ત મસ્ત લીંબુના અથાણા. આપણે છે ને મસ્ત સારા સારા લીંબુ જોઈને આવી રીતે કટ લગાડી નાખ્યા છે. આવી રીતે છે ને કોઈ હોય ને દાગવાળો એ લીંબુ નહીં લેવાનો. તો આ બધા લીંબુ છે ને આટલા આપણે કાઢી નાખ્યા છે અને આટલા લીંબુ સારા સારા હતા ને બધા આપણે લઈ અને એને કટ મારી લીધા છે. હવે આપણે મીઠું હળદર મિક્સ કરશી અને પછી આપણે તો અત્યારે છે ને આપણે મીઠું અને હળદર લઈ અને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને મિક્સ થઈ જાય ને પછી આપણે લીંબુ ભરવાના શરૂ કરવાના છે. તો અહીંયા તમે જો, આપણો મસાલો તૈયાર છે અને અહીંયા આપણા મસ્ત મસ્ત લીંબુ ભરાવા માંડ્યા છે અને એનો કલર કેટલો મસ્ત લાગે છે અને એની સુગંધ બહુ મસ્ત આવતી હોય લીંબુના અથાણાની. કઈ નહીં, અમે છે ને લીંબુના અથાણા બનાવતા હતા. આજે છે સન્ડે, તો આવી છે ઘરે ને આજે છે ને ફ્રેન્ડશીપ ડે છે ને, તમે બે ફ્રેન્ડશીપ ડે મનાવીએ છીએ લીંબુ હળદરથી.
વાહ, નવો ધંધો સ્ટાર્ટ કર્યો લાગે અથાણાનો.
કરશી ક્યારેક. આ સિઝનના છે ને કોઈ અથાણા નથી બન્યા, એક ગરમરના જ બન્યા હતા અને પાછા હવે લીંબુના બનાવીએ છીએ. અમારી બે બહેણી ભરાઈ ગઈ, હવે અમને ત્રીજી બહેણી.
સ્ટાર્ટ.
હેલો ગાઈસ, તો આપણા લીંબુના અથાણા છે ને અત્યારે બની ગયા છે. બે આપણે નાની બહેણી ભરી લીધી છે અને આટલા હજી વધ્યા છે એ બહેણીમાં આપણે ભરવાના છે. આટલા વધ્યા છે એ હજી આપણે બહેણીમાં ભરી લેશી. તો આપણા લીંબુના અથાણા એકદમ મસ્ત તૈયાર થઈ ગયા છે અને એનો લુક જો કેટલો મસ્ત આવે છે. તો કોને કોને લીંબુના અથાણા પસંદ છે? કેમ કે લીંબુના અથાણા છે ને ખાવામાં બહુ એટલે બહુ મસ્ત લાગતા હોય છે. તો આ અમારા લીંબુના અથાણા તૈયાર.